એક સમયની વાત છે. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. એનું રાજ્ય ખૂબ સુખી હતું. ધનધાનની કોઈ જ કમી ન હતી. રાજા અને પ્રજા સુખેથી એમનું જીવન જીવતા હતા. પણ એક વર્ષ પછી એ રાજ્યમાં ભયંકર દુકાળ પડ્યો. પાણી ના હોવાના કારણે ત્યાંના બધા જ ખેતરો સુકાઈ ગયા. આવી ભયંકર સ્થિતિમાં ખેડૂતોએ રાજાને અનાજ ના આપી શક્યા. અનાજ ના મળવાથી રાજદરબારમાં તકલીફ પડવા લાગી. રાજદરબાર ખાલી થવા લાગ્યું. આ કારણે રાજા ચિંતા કરવા લાગ્યો. એના મનમાં ચિંતા રહેતી કે રાજ્યનો ખર્ચ કેવી રીતે નીકળશે. આ ચિંતામાં ઘણો સમય જતો રહ્યો, પણ ધીમે ધીમે ત્યાંની સ્થિતિ સુધરવા લાગી અને દુકાળનો સમય ખતમ થયો. હજી પણ રાજાને ચિંતા હતી કે કોઈ દિવસ ફરીથી દુકાળ પડશે તો રાજા શું કરશે? આના સિવાય રાજાને બીજી પણ ચિંતા રહેતી. પાડોશી રાજ્યોનો ભય, મંત્રીઓનું ષડયંત્ર, આવી ઘણી ચિંતાઓએ એમની ભૂખ, તરસ અને રાત્રે ઊંઘી પણ ના શકતા. રાજા આવી સ્થિતિથી ઘણા દુઃખી રહેવા લાગ્યા. પણ જ્યારે રાજમહેલના માળીને દેખતા તો એમને આશ્ચર્ય લાગતું. આખો દિવસ મહેનત કરી ઠંડી ગરમ રોટલી ખાતો અને રાતના સમયે ઝાડ નીચે બહુ શાંતિથી આરામ કરતો. રાજા આ દેખી ઈર્ષ્યા કરવા લાગ્યો. એક દિવસ રાજમહેલમાં એક સિદ્ધ સાધુજી આવ્યા. રાજાએ એમની બધી જ સમસ્યાઓ એ સાધુજીને કહી અને એમને દૂર કરવાનો રસ્તો પૂછ્યો. એ સાધુ રાજાની આ સમસ્યાઓ સારી રીતે સમજી ગયો હતો અને બોલ્યો, રાજન, તારી ચિંતાનું કારણ તારી રાજગાદી છે. તારી રાજગાદી તારા દીકરાને આપી ચિંતામુક્ત થઈ જા. આના પર રાજા બોલ્યો, ગુરુજી, મારો દીકરો માત્ર પાંચ વર્ષનો છે, હજી તો એ બાળક છે, એ કેવી રીતે રાજગાદી સંભાળશે? ત્યારે ગુરુજી બોલ્યા, તું એવું કર, તારી ચિંતાનો ભાર મારા પર છોડી દે. આ સાંભળી રાજા તૈયાર થઈ ગયા અને એમની રાજગાદી ગુરુજીને આપી દીધી. આના પછી સાધુજીએ પૂછ્યું, હવે તું શું કરીશ? ત્યારે રાજા બોલ્યા, વિચારું છું કે કોઈ વ્યવસાય કરી લઉં. સાધુજી બોલ્યા, પણ એના માટે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરીશ? હવે તો રાજગાદી મારી છે, રાજ્યની બધી જ સંપત્તિ પણ મારી છે. આ સાંભળી રાજાએ જવાબ આપ્યો, સારું, તો હું કોઈ નોકરી કરી લઉં. સાધુજી બોલ્યા, આ પણ સારું છે, પણ તારે નોકરી જ કરવી છે તો તારે બીજે જવાની શું જરૂર છે? અહીં જ નોકરી કરી લે. હું તો સાધુ છું, હું તો મારી ઝૂંપડીમાં જ રહીશ, તો તું મારા બદલે આ રાજગાદીને સંભાળજે. રાજાએ સાધુની આ વાત માની લીધી. સાધુને ત્યાં નોકરી કરી રાજગાદી સંભાળવા લાગ્યો અને સાધુ એમની ઝોપડીમાં જતા રહ્યા. થોડાક દિવસો પછી એ સાધુ પાછા એ રાજમહેલમાં પહોંચ્યા. રાજાને ભેટ આપી અને બોલ્યા, રાજન, હવે તને ભૂખ લાગે છે કે નહીં?
રાત્રે ઊંઘ આવે છે ને? રાજા જવાબ આપતા બોલ્યા, ગુરુજી, હવે તો હું બહુ ખાઉં છું અને ખૂબ શાંતિથી આરામ પણ કરું છું. પહેલાં પણ રાજ્યના કામ કરતો અને અત્યારે પણ કરું છું, પણ મને એ ખબર ના પડી કે આ પરિવર્તન આવ્યું કેવી રીતે, આ મને સમજણ ના પડી. આ સાંભળી સાધુ હસતા હસતા બોલ્યા, હે રાજન, પહેલાં તે કામને બોજ બનાવ્યો હતો અને એ બોજને તારા પર લઈ લીધો હતો, પરંતુ જ્યારથી રાજગાદી મને આપી છે ત્યારથી તે સારા કર્મચારીની જેમ રાજગાદીને કર્તવ્ય સમજી સંભાળ્યું છે. એ માટે આજે તું ચિંતામાંથી મુક્ત છે. દોસ્તો, આ વાર્તા અહીં જ પૂરી થાય છે, પણ આ વાર્તાથી એ શીખ મળે છે કે જીવનમાં જે પણ કામ કરો એને આપણું કર્તવ્ય સમજીને કરો, એને બોજ ના સમજવું. જો આપણે આપણા કામને બોજ સમજી લઈએ તો ચોક્કસથી આપણે એનાથી દૂર થઈ જઈશું અને આપણું કામ આપણા માટે ચિંતાનો વિષય બની જશે, જેના લીધે એવું પણ બની શકે કે તમને ભૂખ પણ ના લાગે, ઊંઘ પણ ના આવે, આખો દિવસ બસ ચિંતામાં જ રહીએ. પણ તમે તમારા કામને કર્તવ્ય સમજી કરતા રહેશો તો એ કામ તમને કોઈ દિવસ બોજ નહીં લાગે. બસ આ જ એક રસ્તો છે જેનાથી તમે ચિંતામુક્ત થઈ શકશો.